Are you all my personal dream?
મારું નામ મનોજ ગોપાલ ભિંગારે છે. હું mouth and foot painting artist છું અને ડિંડોલીમાં મારું આર્ટ પેઇન્ટિંગ અને એનો સ્ટુડિયો છે. જ્યારે હું પાંચમા ધોરણ ભણતો હતો અને 10 વર્ષનો હતો ત્યારે એક બસ એક્સિડન્ટમાં મારા બંને હાથ જતા રહ્યા. ત્યાર પછી મેં મારા પગને જ મારા હાથ બનાવીને હિંમતથી કામ લઈને મેં મારું દૈનિક કાર્ય જે છે એ પગેથી કરવાનું ચાલુ કર્યું અને ધીમે ધીમે આવી રીતે હું આગળ વધતો ગયો અને ફરી મારું જે ભણવાનું મેં બંધ કરી દીધું હતું એ ફરીથી મેં સ્કૂલમાં એડમિશન લીધું અને ભણવાનું ફરી ચાલુ કર્યું. લગભગ 15-17 વર્ષથી પેઇન્ટિંગ કરું છું. ઘણા બધા મેડલ્સ મળી ચૂક્યા છે. અત્યારે હાલમાં જ મેં એક વર્લ્ડ રેકોર્ડ કર્યો, જેમાં 5 ફૂટ બાય 50 ફૂટનું પેઇન્ટિંગ સરદાર વલ્લભભાઈ પટેલ ના જન્મજયંતિના દિવસે મેં બનાવ્યું. એમાં યુનિવર્સલ અમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ મેં બનાવ્યો છે. અત્યારે 15થી 20 છોકરાઓ અહીંયા ભણવા માટે આવે છે, જેમને હું સવારે અને સાંજે ક્લાસીસ ચલાવું છું.
Are you all my personal dream?
હું એક જ કહેવા માગું છું કે લાઈફમાં મુશ્કેલીઓ તો આવતી જ હોય છે, પરંતુ આપણે જો આપણા મનને મક્કમ રાખીએ અને હિંમત રાખીએ અને આપણો જો ગોલ નક્કી હોય તો આપણે અવશ્ય આગળ વધી શકીએ છીએ. એચિવમેન્ટ તો ઘણા બધા છે કે મને નેશનલ એવોર્ડ મળ્યો છે, રાષ્ટ્રીય બાલશ્રી એવોર્ડ મળ્યો છે, રાષ્ટ્રીય પ્રેરણા એવોર્ડ મળ્યો છે, દિવ્યાંગ રત્ન એવોર્ડ મળ્યો છે. આવી રીતે ઘણા બધા એવોર્ડ મળી ચૂક્યા છે અને ઘણી બધી સેલિબ્રિટીઓને મેં મારા પેઇન્ટિંગ ગિફ્ટ કર્યા છે. મને એવું હતું કે મારી આ કલા કઈ રીતના આગળ વધે, તો મેં 2010માં નરેન્દ્ર મોદી સાહેબને પણ પેઇન્ટિંગ મેં ગિફ્ટ કર્યું છે. એના પછી જ્યારે એ વડાપ્રધાન બન્યા ત્યારે પણ મેં એમને પેઇન્ટિંગ બનાવીને ગિફ્ટ કરેલું છે. સચિન તેંડુલકર, અબ્દુલ કલામ, મહેન્દ્રસિંહ ધોની, બાગેશ્વર ધામના જે મહારાજ છે એમને પણ મેં પેઇન્ટિંગ ગિફ્ટ કર્યું છે. અને ભારતમાં જ નહીં પરંતુ દુબઈમાં અને સિંગાપુર, કતારમાં પણ મેં મારા પેઇન્ટિંગનું એક્ઝિબિશન અને વર્કશોપ યોજ્યું છે.
Are you all my personal dream?